પોલીસ મથકમાં અરજી આપવામાં આવી છે. પરશોત્તમ રૂપાલા વિરુદ્ધ પોલીસ મથકમાં અરજી અપાઈ. ગોંડલના કાર્યક્રમમાં રૂપાલાએ આપ્યું હતું નિવેદન, જે વિવાદનું કેન્દ્ર બન્યું છે. પરશોત્તમ રૂપાલાએ કહ્યું કે તે કંઈ કાર્યક્રમ કંઈ કામનો નહોતો, જે કાર્યક્રમ હતો તે અનઆયોજિત કાર્યક્રમ હતો. કાર્યક્રમ બંધ કરીને કરશનદાસ સાગઠિયાના ભજન માટે ગયા હતા. વંથલીના સામાજિક કાર્યકરે અરજી કરી છે.
થોડા દિવસ પહેલા રાજકોટ દલિત સમાજના એક કાર્યક્રમમાં રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજને માનહાનિ થાય તેવા જે શબ્દોનો પ્રયોગ કરેલો હતો, જેથી સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજ રોષમાં હતા અને આ રોષને ઠાળવા માટે ગઈકાલે ગોંડલ ખાતે પરસોત્તમ રૂપાલાની માફીનો કાર્યક્રમ એક યોજાયો હતો. આ માફીના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજને વાલા થવા માટે દલિત સમાજને ઉતારી પડવાના જે એના હાવભાવ અને જે વાણીવિલાસ હતો, એનાથી સમગ્ર ગુજરાતના અને સમગ્ર ભારતના દલિત સમાજની આસ્થાને, એની લાગણીને ઠેસ પહોંચી છે.
આજ વિશે વધુ માહિતી સાથે અશોક સંવાદદાતા જોડાઈ ગયા છે ફોનલાઈન પર. અશોક, એક સામાજિક કાર્યકર્તાએ અરજી કરી છે, શું કે અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો, કઈ રીતે વિરોધ કરી રહ્યા છે, શું માંગ તેમની?
જી, ચોક્કસથી જણાવી દઉં નિધિ, તો સામાજિક કાર્યકર અજય વાણવી દ્વારા જુનાગઢના વંથલી પોલીસ મથક ઉપર ફરિયાદ નોંધાવવા બાબતની અરજી કરવામાં આવી છે. પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં અરજી કરવામાં આવી છે. ગોંડલ ખાતે તેમના કાર્યક્રમમાં અનુસૂચિત જાતિ સમાજની લાગણી દુભાય તેવા શબ્દ ઉચ્ચારણનો ને લઈને અરજી લખેલ કરવામાં આવી છે. ત્યારે સામાજિક કાર્યકર્તા દ્વારા આ અરજી વંથલી પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી છે. જી નિધિ.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે અશોક. તો જૂનાગઢના વંથલી પોલીસ મથકમાં પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ અરજી કરવામાં આવી છે. અને આ સાથે અત્યારના સમાચાર બસ આટલું. પળે પળની અપડેટ, મહત્વપૂર્ણ સમાચારો માટે આપ જોતા રહો.